સામાન્ય રીતે નાની મોલાત હોય ત્યારે નીંદણીનો ખર્ચ બચાવવા માટે પાળિયું બાંધવામાં આવતી હોય છે. આ વિડીયો ખેતી કરતા નાના ખેડૂત માટે કામનો છે. તો આગળ કયો જુગાડ કરવામાં આવ્યો છે તે બતાવવામાં આવ્યું છે.
બે એન્જિનિયરોને કામે લગાડ્યા છે. આપણે બળદના બમફરિયાને, બળદના હાથીને ટ્રેક્ટરનું હાથી બનાવવાનું છે.
બળદ દ્વારા વપરાતું બમફરિયું કે લાઠિયું કે જેને આપણે મિની ટ્રેક્ટર દ્વારા વાપરવું છે.
જુગાડ ચાલુ છે.
ચાલો જુગાડ કરીએ.
બે એન્જિનિયરો કામ કરી રહ્યા છે. બળદના હાથીનું મિની ટ્રેક્ટરનું હાથી બનાવવાનું છે અને આપણે આજે પાળિયું બાંધવાની છે તુવેરમાં. સિંગલ હાથી. આ છે બળદના હાથી, એને બનાવવાનું છે મિની ટ્રેક્ટરનું હાથી. ચાલો જુગાડ કરીએ.
તુવેરનો પાક છે, કપાસના પાક છે, તેમાં સામાન્ય રીતે 5થી 6 ફૂટે વાવેતર થતું હોય છે, પરંતુ અંદર કોઈ આંતર પાક એટલે કે અંદર અડદની ઓળ હોય, મકાઈની ઓળ હોય ત્યારે 2.5 ફૂટનું દાવડું બને છે. ત્યારે આપણે જે બળદને 5 ફૂટનું જે બમફરિયું કે સાતી કે જેને તમે મોરલો કહો છો તે આપણે ચલાવતા હતા, પરંતુ હવે બળદ નીકળી ગયા છે ત્યારે મિની ટ્રેક્ટરે સ્થાન લીધું છે. ત્યારે આ બળદનું જૂનું બમફરિયું સાતી કે જેને મોરલો કહો છો તેને આપણે મિની ટ્રેક્ટરમાં કઈ રીતે ઉપયોગ કરવો તેનો જુગાડ કર્યો છે. સામાન્ય રીતે આ વર્ષે મેં તુવેરનું વાવેતર કરેલું છે, તો તુવેરમાં વચ્ચે અડદની ઓળ કરેલી હોય તો તેમાં ટ્રેક્ટરના બમફરિયા એટલે ટ્રેક્ટરનું લાઠિયું હોય તો તેમાં બંને બાજુ ધૂળ જતાં બહારની તરફ પાળ બને છે, પરંતુ વચ્ચે અડદ અથવા મકાઈની ઓળ વાવેલી હોય તો 5 ફૂટનું તે બમફરિયું ચાલી શકતું, ટ્રેક્ટરનું લાઠિયું ચાલી શકતું નથી. તો આપણે બળદના હાથી કે વચ્ચે ઓળ લઈ અને જુગાડ અહીં કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે બીજી નીંદણીનો ખર્ચ બચાવવા માટે પાળિયું બનાવવામાં આવતી હોય છે. 2.5 ફૂટનું વાવેતર અહીં હોય તો આ ટ્રેક્ટર દ્વારા જ બળદના બમફરિયાનો ઉપયોગ કરી અને ખર્ચ બચાવી શકાય છે. બળદના આ લાઠિયામાં જે સાંબીડો હોય તે કાઢી નાખવામાં આવ્યો છે અને તેની જગ્યાએ ટ્રેક્ટરની ફ્રેમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જે ટ્રેક્ટરના સાથીની ફ્રેમ છે તેના ઉપર એક દાઢો ઉલટો લગાડીને લેવલ લેવામાં આવ્યું છે, તે તમને નજીકથી છેલ્લે દેખાડવામાં આવ્યું છે. આ રીતે ફિટિંગ કરી દેવાથી સામાન્ય રીતે બમ્ફરીઓ હાઇડ્રોલી દ્વારા ઊંચા નીચું કરી શકાય છે, પાળને જાડી પાતળી કરી શકાય છે, બમ્ફરિયાને લાંબુ પહોળું 5 ફૂટનું કે 3 ફૂટનું બનાવી શકાય છે. આ સરસ મજાનો જુગાડ છે. તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂતને શેર કરજો. એકાદી વખત નજર ફેરવેલી હોય અને ભવિષ્યમાં 2, 3 કે 5, 8 પાળ બાંધવાની હોય અને જુગાડ કરવો હોય તો કાયમ આવે. 15-20 વીઘાના તુવેર કપાસનું વાવેતર હોય અને જો આછી આછી પાળીઓ બાંધી દેવામાં આવી હોય તો લગભગ 20એક દાળિયાનો બચત થઈ શકે છે અને 5-10 હજારનો ફાયદો થઈ શકે છે. તો આ વિડીયોને બને ત્યાં સુધી લાઇક, શેર કરી અન્ય ખેડૂતને ઉપયોગી બનાવવા માટે પ્રયત્ન કરશો. અહીં બળદનું સાતી એટલે કે લાઠિયાને ટ્રેક્ટરના ફ્રેમ એટલે કે ટ્રેક્ટરના દંતાળ કે આપણે જે ફ્રેમ કહીએ છીએ એ ફ્રેમ સાથે કલમ વાળવામાં આવી છે. સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરી અને આ જુગાડ કરવામાં આવ્યો છે અને આજે રવિવારનો પૂરેપૂરો ઉપયોગ કરી લેવામાં આવ્યો છે અને 5 વીઘામાં પાળ્યું બંધાઈ ગઈ છે. 2 કલાકમાં 5 વીઘા નીંદાઈ ગયું છે અને જો વરસાદ ન આવે તો પિયત પણ શરૂ કરી શકાય છે. જાડી પાતળી પાળ કરવી હોય તો કરી શકાય છે. બહુ સરસ અને સારો જુગાડ છે. તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને અન્ય ખેડૂત સુધી પહોંચાડજો. એકાદ નજર ખેડૂતે કરી લી છે તો તે પોતાની રીતે આવો જુગાડ કરી અને કામને સરળ બનાવી શકશે. કામ સરળ બનાવવું એ જ આ વિડીયો બનાવવાનો હેતુ છે. જૂના પડતર લાઠિયાને મિની ટ્રેક્ટરમાં વાપરવા માટે આપણે આજે કરેલા આ જુગાડમાં કોઈ પણ જાતનો ખર્ચ કરવામાં આવ્યો નથી. માત્ર 4 ઇંચના 2 આઠાની બોલ અને એક સપોર્ટ લોખંડના ટુકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કોઈ વેલ્ડિંગ કે કોઈ કશું કરવામાં આવ્યું નથી. માત્ર 5-7 મિનિટનો બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. આપ જોઈ રહ્યા છો ગુજરાત બંધુ FFG YouTube ચેનલના માધ્યમથી. ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા અવનવા વિડીયા અને ઔષધિના વિડીયા જોતા રહેજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.